Audio Jungle. Audio Jungle.
નમસ્કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે sona chandi alert YouTube channel પર, જ્યાં તમને રોજે રોજના સોના અને ચાંદીના ભાવો જોવા મળશે. તો sona chandi alert ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરો. આજરોજ તારીખ પચીસ છ બે હજાર પચીસના રોજ વાર બુધવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે જાણીશું. આજના ચાંદીના ભાવ: એક ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એકસો નવ રૂપિયા છે. આઠ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા આઠસો બોતેર રૂપિયા છે. દસ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એક હજાર નેવું છે. સો ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા દસ હજાર નવસો છે. એક કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એક લાખ નવ હજાર રૂપિયા રહ્યો છે. હવે જાણીશું ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાનો શું ભાવ ચાલી રહ્યો છે. આજના બાવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ હજાર સો રહ્યો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ બોતેર હજાર આઠસો રહ્યો છે. દસ ગ્રામ સોનાનો ભાવ એકાણું હજાર રૂપિયા રહ્યો છે. બાર ગ્રામ એટલે કે એક તોલું સોનાનો ભાવ રૂપિયા એક લાખ નવ હજાર બસો રહ્યો છે. સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ લાખ દસ હજાર રૂપિયા રહ્યો છે. હવે જાણીશું ચોવીસ કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે. તો આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ હજાર નવસો સત્યાવીસ છે. આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ઓગણએંસી હજાર ચારસો સોળ છે. દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ્વાણું હજાર બસો સિત્તેર છે. બાર ગ્રામ એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ ઓગણીસ હજાર એકસો ચોવીસ રૂપિયા છે. સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ લાખ બાણું હજાર સાતસો રૂપિયા રહ્યો છે. આભાર. સોના ચાંદી એલર્ટને સબસ્ક્રાઈબ.